તો રક્ષાબંધનનો તહેવાર હવે નજીક છે. આમ તો પ્રેમ અને લાગણીથી બાંધેલો દોરો પણ રાખડી બની જતો હોય છે, પણ કેટલાક લોકો સોનાની રાખડીને વધુ પસંદ કરતા હોય છે. ત્યારે અમદાવાદના એક વેપારીએ શુદ્ધ સોના અને ચાંદીની રાખડી તૈયાર કરી છે. અમદાવાદની મોટી જ્વેલર્સમાં લોકો સોના ચાંદીની રાખડીની ખરીદી કરતા હોય છે, ત્યારે બહેનો સ્પેશિયલ ઓર્ડર આપીને સોના ચાંદીની રાખડી ખરીદવા પહોંચી રહ્યા છે. સોના ચાંદી બજારમાં આ વર્ષે લોકોની ડિમાન્ડ જોતા અવનવી ડિઝાઇનર સોના ચાંદીની રાખડીનું વેચાણ પણ કરવામાં આવી રહ્યું છે. સોનામાં બે ગ્રામથી લઈને વીસ ગ્રામ સુધીની રાખડીના ઓર્ડર બજારમાં નોંધાયા છે, જેમાં ચાંદીની રાખડીની કિંમત રૂપિયા સાતસોથી લઈને આશરે રૂપિયા એકવીસ હજાર સુધીની છે, જ્યારે સોનાની રાખડીની કિંમત પાંચ હજાર રૂપિયાથી લઈને પચીસ હજાર રૂપિયા સુધીની છે. રક્ષાબંધનના પર્વ પૂર્વે સોના ચાંદીની બજારમાં ધીમે ધીમે ખરીદી શરૂ થતા વેપારીઓને પણ સારી એવો વેપાર થઈ રહ્યો છે.
અવનવી રાખડીઓનું વેચાણ બજારમાં ચાલી રહ્યું છે. ત્યારે આમ તો વાત કરવામાં આવે તો રાખડી એક રક્ષાસૂત્ર છે, પરંતુ બજારમાં સિલ્વર અને ગોલ્ડ રાખડીનો જે ટ્રેન્ડ છે તે જોવા મળી રહ્યો છે. આમ તો પ્રેમ અને લાગણીથી બંધાયેલો દોરો પણ રાખડી બની જતો હોય છે, પરંતુ કેટલાક સક્ષમ લોકો હોય છે તે સોનાની અને ચાંદીની રાખડીઓ વધુ પસંદ કરતા હોય છે. ત્યારે અમદાવાદ અમદાવાદ મહાનગરના વેપારીઓએ શુદ્ધ સોના અને ચાંદીની જે રાખડી છે તે તૈયાર કરી છે, જેમાં વિવિધ પ્રકારની જે વેરાયટીઝ જોવા મળતી હોય છે. મહત્વનું છે કે ગણેશજીવાળી, ઓમવાળી, રુદ્રાક્ષવાળી કે પછી જે સિલ્વરના કોઇનવાળી જે રાખડી છે તે સિલ્વરની જોવા મળી રહી છે. મહત્વનું છે કે જ્યારે બાળકોની વાત કરવામાં આવે તો છોટા ભીમ સહિતના જે કાર્ટૂન કેરેક્ટર છે તે પ્રકારની પણ રાખડી જોવા મળી છે. આપણે આપણી સાથે ગોપાલભાઈ છે, તેમની સાથે વાત કરીશું. ગોપાલભાઈ, શું કહેશો, કેટલા પ્રકારની રાખડી સિલ્વરમાં અને ગોલ્ડમાં જોવા મળી રહી છે, કેટલી કિંમતમાં મળે છે?
સિલ્વરની રાખડી અવનવા પ્રકારની હોય છે. એમાં એની કિંમત પાંચસો રૂપિયાથી લઈ અને બે હજાર રૂપિયા સુધીની આવતી હોય છે, જેમાં મેજોરિટી વધારે રુદ્રાક્ષની કસ્ટમર વધારે પ્રિપેર કરતા હોય છે, કારણ કે એક રક્ષ રુદ્રાક્ષ એક શુભ માનવામાં આવે છે, એટલે વધારે ચોઈસ કસ્ટમરની એમાં હોય છે. રુદ્રાક્ષ છે, ઓમ છે, સ્વસ્તિક છે અને કાર્ટૂન કેરેક્ટરમાં જેમ કે છોટા ભીમ છે, મિકી માઉસ છે, પછી ટોમ એન્ડ જેરી જેવી અવનવી અવનવી ઘણા પ્રકારની રાખડીઓ આવતી હોય છે. એમાં પણ સેમ એ જ પ્રકારની પાંચસોથી લઈને પાંચ હજાર રૂપિયા સુધીની આવતી હોય છે. અને સોનાની રાખડીની જે વાત કરીએ આપણે તો સોનામાં પાંચ હજારથી લઈ અને લગભગ પંદરથી વીસ હજાર સુધીની રાખડીઓ એમાં આવતી હોય છે. એમાં પણ સિંગલ રુદ્રાક્ષ, બે રુદ્રાક્ષ, ઓમ, પછી ઓમના કેરેક્ટર બી હોય છે જેમાં સોનામાં, એ પણ આવી રીતે અલગ અલગ પ્રકારની આવતી હોય છે. અને લગભગ છેલ્લા રક્ષાબંધનના એકથી દોઢ મહિના અગાઉ આ વેચાણ શરૂ થઈ જતું હોય છે, કારણ કે અવનવી ઘણી બધી બહાર પરદેશ પણ મોકલવા, પોતાની બહેનોને ભાઈઓ માટે બહાર પણ પરદેશમાં મોકલવાની હોય છે. તે આનું વેચાણ મહિના દોઢ મહિના પહેલાંથી અગાઉથી ચાલુ થઈ જાય છે અને વિવિધ પ્રકારની ઘણી બધી ખૂબ વેરાયટીઓ હોતી હોય છે.
બિલકુલથી, એટલે કે જે રીતે રાખડીઓની વાત કરવામાં આવે તો ખાસ કરીને જે શ્રીમંત લોકો હોય છે અને તેમના ભાઈ ખાસ કરીને વિદેશમાં વસતા હોય છે, તો તેઓ એક દોઢ મહિના પહેલાંથી જ આ પ્રકારની જે રાખડી છે તેની ખરીદી કરતા હોય છે. ત્યારે આ વર્ષે સોના અને ચાંદીમાં વિવિધ પ્રકારની સ્વસ્તિક હોય, હોમ હોય કે પછી બાળકો માટે ખાસ કરીને વાત કરવામાં આવે તો કાર્ટૂન કેરેક્ટરવાળી સિલ્વરમાં અને ગોલ્ડમાં જે રાખડીઓ છે તેનું વેચાણ વધી રહ્યું છે. કેમેરામેન વિજય સાથે માનસી પટેલ, Gujarat First, Ahmedabad.